રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં વસતા ઘર વિહોણા લાભાર્થીઓને તથા કાચા અને જર્જરિત મકાનમાં રહેતા પરિવારોને પાયાની સુવિધાઓ સાથેનું પાકું આવાસ પૂરું પાડવાની પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ અનેક લાભાર્થીઓને તેનો લાભ મળ્યો છે અને આ યોજના થકી પોતાનું પાકું મકાન બનાવી પોતાના ઘરના ઘરનું સપનું સાકાર કર્યું છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તારીખ વીસ નવેમ્બર બે હજાર સોળથી અમલમાં મૂકવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારના કુટુંબોને પોતાના સ્વપ્નનું ઘર મળે અને તેમનું જીવન ધોરણ ઊંચું આવે તે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો મુખ્ય હેતુ છે. વર્ષ બે હજાર અગિયારમાં થયેલ સામાજિક આર્થિક વસ્તી ગણતરીમાં જે કુટુંબો ઘર વિહોણા અથવા કાચા ઘરમાં રહેતા નોંધવામાં આવ્યા હતા, તેમને પાકું ઘર આપવા માટે આ યોજના અંતર્ગત રૂપિયા એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત લાભાર્થીને તેના પોતાના મકાન બાંધવા માટે મનરેગા અંતર્ગત રૂપિયા સત્તર હજાર નવસો દસ અને શૌચાલય માટે રૂપિયા બાર હજાર મળીને એક લાખ પચાસ હજારની સહાય આપવામાં આવે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ લાભાર્થીના ખાતામાં ફંડ ટ્રાન્સફર દ્વારા ત્રણ હપ્તામાં કુલ રૂપિયા એક લાખ વીસ હજારની સહાય પૂરી પાડવામાં આવે છે, જે પૈકી પ્રથમ હપ્તો રૂપિયા ત્રીસ હજાર આવાસ શરૂ કરતા પહેલા એડવાન્સ રૂપે, બીજો હપ્તો રૂપિયા પચાસ હજાર આવાસ વિન્ડો સીલ લેવલ પર પહોંચે ત્યારે તેમજ ત્રીજો હપ્તો રૂપિયા ચાલીસ હજાર આવાસ પૂર્ણ થયેથી આપવામાં આવે છે. લાભાર્થીને મકાન બાંધવા માટે રાજ્ય સરકાર તરફથી સો ચોરસ મીટરનો પ્લોટ વિનામૂલ્યે આપવામાં આવે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ બનતા મકાનો ગુણવત્તાયુક્ત બને તે માટે ગ્રામ્ય વિસ્તારમાં કુશળ કારીગરો ઉપલબ્ધ થાય તે હેતુથી કડિયા તાલીમ હાથ ધરવા ઉપરાંત હયાત કડિયાઓનું જ્ઞાન ચકાસી તેમને પણ તેમના વ્યવસાય માટે પ્રમાણિત કરવા માટે તાલીમ કાર્યક્રમ હાથ ધરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક ગરીબ અને ઘર વિહોણા લોકો ઝૂંપડાઓ અને ખુલ્લા રહેવા મજબૂર બન્યા હતા. જો કે આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળવાથી અનેક લોકોની જિંદગી બદલાઈ છે. વડગામના જલોત્રા ગામની મહિલા લાભાર્થી અલકાબેન બારોટનું કહેવું છે કે પહેલા તેમને કાચું મકાન હતું એટલે ચોમાસામાં ખૂબ જ તકલીફ પડતી હતી. નાના બાળકોને લઈને ઘરમાં બહુ તકલીફ પડતી હતી, પરંતુ તેમને સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો અને તેમના માટે પાકું ધાબાવાળું મકાન બની ગયું, જેથી તેઓએ પ્રધાનમંત્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. મહત્વનું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે જિલ્લાના ડીસા ખાતે તથા યાત્રાધામ અંબાજી નજીક કુંભારિયા અને વડગામ તાલુકાના જલોત્રા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત વિવિધ આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવી આપી ગૃહ પ્રવેશ કરાવાશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ પણ કર્યો, જેમાં સમગ્ર રાજ્યમાં રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચથી નિર્માણ પામેલ કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં બનાસકાંઠા જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત કુલ ત્રણ હજાર ત્રેસઠ આવાસોનું લોકાર્પણ તથા આંબેડકર આવાસ યોજનાના કુલ પાંચસો એકવીસ આવાસોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ સાથે જ પંડિત દીનદયાળ આવાસ યોજનાના કુલ ત્રણસો ચોપન આવાસો મળી કુલ ત્રણ હજાર નવસો આડત્રીસ આવાસોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે.
મારું નામ અલકાબેન મહેશભાઈ બારોટ. હું જલોત્રા ગામની રહેવાસી છું. અમે પહેલાં કાચા મકાનમાં સાહેબ રહેતા હતા. કાચા મકાનમાં ઘણી બધી તકલીફો પડતી. ઘરમાં ખાટલા, ગોદડા, અનાજ, વરસાદનું પાણી પણ ભરાઈ જતું. પ્રધાનમંત્રી અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને મકાન મળ્યું, તે માટે હું સીએમ સાહેબનો અને પીએમ સાહેબનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.